પારડી હાઈવે પર ટ્રેલરે અચાનક બ્રેક મારતા ટ્રક તેમજ પીકઅપ ટેમ્પો પાછળ ભટકાયો. અકસ્માતને લઈ ટ્રાફિક જામ થતા પારડી પોલીસ ઘટના સ્થળે ધસી જઈ ક્રેન મંગાવી અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડે કરાવ્યા. પારડી ચાર રસ્તા નેશનલ હાઈવેના બ્રિજ પાસે આજરોજ વહેલી સવારે લગભગ 6 વાગ્યાની આસપાસ વાપી તરફ જતો એક ટ્રેલર ચાલકે અચાનક બ્રેક મારી હતી, જેના પગલે પાછળ આવતી ટ્રક નંબર GJ 12 AY 9022નો ચાલક કાબુ ગુમાવતા ટ્રેલર પાછળ ધડાકાભેર ઘૂસી ગયો હતો. આ ઉપરાંત તેના પાછળ ચાલતો પીકઅપ નંબર GJ 15 AV 5269નો ચાલક પણ કાબુ ગુમાવતા એ પણ ધડાકાભેર ટ્રક પાછળ ઘૂસી ગયો હતો. આમ ટ્રેલર પાછળ ટ્રક અને પીકઅપ ટેમ્પો ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ટ્રેલર ચાલક ટ્રેલર લઈ ફરાર થઈ ગયો હતો. સદનસીબે વાહનમાં સવારોનો ચમત્કારી બચાવ થયો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેની જાણ પારડી પોલીસને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માત થયેલા વાહનોને ક્રેન વડે હાઈવેના સાઈડે કરાવી ટ્રાફિક હળવો કરાવ્યો હતો.